સાબરકાંઠા હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ. હિંમતનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. હિંમતનગર શહેરના નીલકંઠ વિલા સોસાયટીમાં ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણીના નિકાલના અભાવે ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણી ભરાવાને લઈને સ્થાનિક લોકોમાં ફેલાયો ભારે રોષ. પાલિકા અને પ્રશાસનને જાણ કરવા છતાં તંત્ર નિષ્ક્રિય રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી, ત્યારે લોકો પરેશાન થયા છે. Story report by Jitendra Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.